Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કપડવંજ મોડાસા રોડ પર પાંખિયાથી એક કિલોમીટર દૂર દુધાથલ ખાતે અકસ્માતની ઘટના સર્જાઈ. એસટી બસ, ટ્રક અને ડમ્ફર વચ્ચે સર્જાયો ત્રિપલ અકસ્માત. અકસ્માતમાં કપડવંજ ડેપોના બસ કંડક્ટર સંજય બિહોલા, રહેવાસી આંબલિયારા, તેમજ એક પેસેન્જર જે રિટાયર્ડ એસટી ડ્રાઈવર હતા, તેમનું મોત થયું છે. નવ જેટલા ઇજાગ્રસ્તોને સારવાર માટે કપડવંજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડાયા, જેમાંથી સાત જણને બહાર રિફિલ કરાયાની જાણકારી મળી. એસટી બસ બાયડથી કપડવંજ જઈ રહી હતી, તે દરમિયાન સર્જાયો અકસ્માત. ઘટનાને પગલે મામલતદાર તેમજ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. કપડવંજ રૂરલ પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. હરીશ જોશી સાથે જયદીપ દરજી, Satya Vichar News, કપડવંજ.
સુમારે નડિયાદ મોડાસા હાઈવે જે છે તે હાઈવે ઉપર દુધાથલ પાટિયા નજીક બાયડ તરફથી એક બસ આવતી હતી અને બાયડ તરફથી જે ડમ્પર આવતું એને ઓવરટેક કરવા ગયું તે વખતે ટ્રક સાથે અથડાઈ ગઈ. એ અકસ્માતની અંદર ત્રણ વાહનો ઇન્વોલ્વ હતા. એમાં બે વ્યક્તિના મરણ ગયેલ છે, જેમાં જે બસનો કંડક્ટર હતો એ પણ ત્યાં સ્થળ ઉપર મરણ ગયેલ છે અને બીજા દસેક જેટલા પેસેન્જરોને ઈજા થયેલ છે. ટ્રાફિક થોડો જામ થયેલો વાહનો લીધે, પછી પોલીસ ત્યાં તરત પહોંચી ગઈ. ટ્રાફિકની અડચણ દૂર કરીને ટ્રાફિક પૂર્વ સ્થાપિત કરેલ છે અને દવાખાને જે મરણ ગયેલ છે એમની જે શું કહે ડેડ બોડી છે એમને અને બીજા ઈજાગ્રસ્તોને દવાખાને પહોંચાડે છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલ છે.
સાહેબ, કેટલા ઈજાગ્રસ્ત થયા છે?
દસ જેટલા મુસાફરોને ઈજા થઈ છે અને બે વ્યક્તિ મરણ ગયેલ છે.